જાંબુઘોડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ડુંગર ઉપર આવેલી આદિવાસી વસ્તી ધરાવતા પોયલી ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોની અનિયમિતતા અને ફરજ પ્રત્યેની બેદરકારી સામે આવી છે, જેના કારણે બાળકોનું ભણતર જોખમાઈ રહ્યું હોવાની ગ્રામજનોમાં ચર્ચા થઈ રહી છે. પ્રાપ્ત વિગતો મુજબ, પોયલી પ્રાથમિક શાળાના શિક્ષકો શાળાના સમયપત્રકનું પાલન ન કરી સવારે સ્કૂલ ટાઈમ કરતા મોડા આવતા હોવાનું અને સાંજે પણ નિર્ધારિત સમય પાંચ વાગ્યાને બદલે ત્રણથી ચાર વાગ્યાની આસપાસ જ બાળકોને છૂટા કરી પોતે ગુલ્લી મારીને રવાના થઈ જતા હોવાનું બહાર આવ્યું છે. વ્યવસ્થાના ભાગરૂપે ફાળવાયેલા શિક્ષકો પણ અનિયમિત. ઉલ્લેખનીય છે કે આ શાળામાં કુલ ત્રણ શિક્ષકો ફરજ બજાવે છે, જેમાંથી બે શિક્ષકો કપાત પગારી રજા પર છે. વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને શાળાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા જોટવડ પગાર કેન્દ્રની અન્ય દસ જેટલી શાળાઓમાંથી વ્યવસ્થાના ભાગરૂપે શિક્ષકો ફાળવવામાં આવ્યા છે. તેમ છતાં આ શિક્ષકો ફરજ દરમિયાન શાળાના કામના બહાના હેઠળ વહેલા નીકળી જઈ બાળકોના ભણતરની ચિંતા ન કરતા હોવાનું ગ્રામ ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે અંતરિયાળ વિસ્તારની શાળામાં શિક્ષકોની આવી ગુલ્લેબાજીના કારણે અહીંના આદિવાસી વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બની શકે છે. ગ્રામજનોમાં શિક્ષકોની આ બેદરકારી સામે રોષ જોવા મળી રહ્યો છે. જો ગ્રામજનો શું કહી રહ્યા છે.
આ આ સ્કૂલ જે છે તમારી પોયલીની, તે કેટલા વાગે છૂટી ગઈ આજે?
હા, સાડા ચારે.
રોજ જ આવું ચાલે છે?
રોજ એવું
એટલે તમે આની કોઈ રજૂઆત કરી છે ખરી?
કરી જ ને. તાલુકાવાળાને કહીએ તે કોઈ ધ્યાન નહીં લેતા, છેટું એટલે જાય એમ કે, તો પછી અમારે કોઈને ફરિયાદી કરવી?
બરાબર. શું નામ તમારું?
સબુરભાઈ.
કયું ગામ?
પોયલી.